નમસ્કાર. Kiran Hospital senior citizen health care અંતર્ગત ભારત વડીલ વંદના કાર્યક્રમ 2. ગયા વર્ષે એક કાર્યક્રમ કર્યો, આ વર્ષે આપણે બીજો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. કાર્યક્રમમાં આપણે ઉનાળામાં એટલે રાખ્યો છે કે ચોમાસામાં ગયે વખતે સિનિયર સિટીઝનને કાર્યક્રમમાં આવવામાં તકલીફ પડી, એટલે 26 મે આપણે નક્કી કર્યું છે. તો 26 મેના દિવસે સિનિયર સિટીઝન ગ્રુપના આગેવાનોને વિનંતી છે કે તે દિવસે કોઈ બીજો કાર્યક્રમ રાખવામાં ન આવે અને આપણા બધા સિનિયર સિટીઝન આ ભારત વડીલ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે. એમનું આપણે વ્યવસ્થિત માન સન્માન કરી શકીએ, એમને વડીલ વંદના કરી શકીએ, એમની સાથે સારો સંગીત કાર્યક્રમ માણી શકીએ અને સાથે સૌ મળે અને ભોજન લઈએ. એટલે આપણા ભારત વડીલ વંદના કાર્યક્રમમાં 26 મે જે આપણો કન્વીનર સેન્ટર ખજોદ ખાતે 15,000ની સીટવાળા એસી ડોમમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એ કાર્યક્રમમાં બધા ઠીક 3:30 આ કાર્યક્રમમાં ઉપસ્થિત થાય એ રીતનું આયોજન છે. આવનારા દિવસોમાં આપને વિધિસર આમંત્રણ મળશે, ફોન આવશે, બધું જ થશે, પણ 26 તારીખે બીજા કોઈ કાર્યક્રમ ન રાખવામાં આવે એ માટે આજે આપ સૌને હું આમંત્રણ એડવાન્સ આપું છું અને આ કાર્યક્રમમાં ખાસ હાજર રહેવા માટેનું, ખાસ ઉપસ્થિત રહેવા માટેનું ભાવભર્યું નિમંત્રણ આપું છું.